એને મને હાથ દુખે. પાણી પાણી પાણી.
પાણી પીવું હે. ચિત્તો, હવે શું કરું?
અરે બાપ રે, આવડો મોટો સીતો દવાખાનામાં ક્યાંથી આવ્યો? એ બટાવી ડોક્ટર મેડમ ને જગાડ.
એ મેડમ, એ મેડમ, દવાખાનામાં ચિત્તો ગરી ગયો.
એ હા, એ અરે બાપ રે, આ ચિત્તો ક્યાંથી ગરી ગયો? એ હવે હું કરવું?
તો ભાગો.
મોટા સાહેબને ફોન કરવો જોઈએ.
એ બાપુ, એ તમારો ઓલા કોકનો ફોન આવ્યો.
અરે બાપરે, અત્યારે કોનો ફોન આવ્યો? નક્કી દવાખાને કોક નવો દર્દી આવ્યો હશે. હાલ આ દવાખાને જ મેડમ નો જ છે. બોલો મેડમ,
એ સાહેબ, ઘાયો ઘા દવાખાનામાં આવો.
કા શું થયું?
એ અહીંયા મોટો જબરો ચિત્તો ગરી ગયો.
અરે બાપરે, દવાખાનામાં ચિત્તો ગરી ગયો? પણ ચિત્તો આવ્યો ક્યાંથી?
સાહેબ, મને નથી ખબર ક્યાંથી આવ્યો, તમે ઘાયે ઘા આવો.
અરે બાપરે, દર્દી બધા ક્યાં?
એ દર્દી બધા ગાડીમાં ઘરી ગયા છે, તમે આવો ઘાયે ઘા, બહુ બીક લાગે.
અરે બાપરે, તો તો મારે જવું પડશે. એ ઊભી થા. એ હું આવું છું મેડમ. હા, તમે બીતા નહીં, હું આવું જ છું.
એ હા.
તમે એ તારો બાપ આપણા દવાખાનામાં ચિત્તો ગરી ગયો, મારે જવું પડશે.
હું છે પણ? ચિત્તો ગરી ગયો?
હા.
એ તમારે નથી જવું, તમને કાંઈક થઈ જશે તો.
અરે તારું બાપ દવાખાના બધા દર્દી મારી નાખશે, દવાખાનું વેસાઈ જાય છે.
એ ભલે વેસી જાય, તમારે નથી જવું.
અરે જવું પડશે મારે, ફાટલી નોટ તો હોય જશે ને.
એ તમારી ધ્યાન રાખજો હો ને.
હા, હવે જેમ થાય એમ જવું તો પડશે ને.
એ ચિત્તા પાયા તમે જાઓ અને આયા ફાટે હે મારી.
એક નંબરની ફાટલી નોટ તો હું જશે ને માની. મને આ ના પાડી હતી ગીરના જંગલના ગામડામાં મને નોકરી દ્યો માં. હવે હું કરવું? હાલતા સીતા વાઘ દીપડા કરી જાય, મારે જવું પડશે. હે તું મને બીવરાયમાં હું જશે ને માની.
તમારી ધ્યાન રાખજો હો ને.
હા, અને આમ જો હું આવું નહીં ને તો બંગડી બંગડી ફોન નાખજે અને વિધવા થઈ જાય.
એ એવું ક્યાં બોલો હો? જય માતાજી, જય માતાજી, જય માતાજી, કાંઈ થવા ન દેતા, જય માતાજી.
ક્યાં ક્યાં બધા ક્યાં ગયા? અરે બાપરે, મેડમ, હે મેડમ, ક્યાં છે?
એ સાહેબ આવી.
ક્યાં? આ એની માને આવડો મોટો ચિત્તો. મેડમ, આ ચિત્તો આ શું લેવા આવ્યો છે?
સાહેબ, મને લાગે દવા લેવા આવ્યો હોય છે.
એ મેડમ, દવા લેવા ન આવે, એ આપણને દવા લેવા કરવા આવ્યો છે. હે કમ્પાઉન્ડર, ધોકો લાય.
હાલો હાલો. હે સીતા, આ મારા દવાખાનામાં હું લેવા આવ્યો? ઉપટ ઉપટ ને ધોકો ઠોકવો, ઉપટ ઉપટ. આ તો મારો રોયો મારા હમ કતરાય. હે મેડમ, તમે ધોકો ઠોકો ને.
એ ના સાહેબ, મને તો બીક લાગે હો બાપા.
બધાય ફાટલી નોટું છે, હવે મારે શું કરવું? એક કામ કરું, ફોરેસ્ટ ખાતાવાળાને ફોન કરી દઉં. હાલો, ફોરેસ્ટ ખાતાવાળા બોલો હો? ફતેપુરમાંથી હું ડોક્ટર સાહેબ બોલું છું. એ મારા હોસ્પિટલમાં મોટો જબરો સીતો કરી ગયો, તેમ આવો ને કાંઈ કાંઈ પિંજરું લઈ. યા ફતેપુર Hospital આવો ફટાફટ. યા તા લગીને હું શું કરું? હે હંતાઈ જાવ, વાંધો નહીં. મેડમ, ફોરેસ્ટ ખાતાવાળા પિંજરું લઈને આવે છે અને આપણે હંતાવાનું છે. મને ક્યાંક હંતાવા દ્યો. આ મારી ગાડીમાં તો બધા મહણિયા દર્દી કરી ગયા. હે જાડિયા, તારી મને માખું કહીશ.
પણ સાહેબ, આમાં હમાય એવું નથી.
અરે તારી મને કાચ ખોલ, તારી મને. અરે અરે ગમે ત્યાંથી કરી દઈશું. તારી મને, એની મને ગાડીમાં 9 જણા કરી ગયા. અરે બાપ રે, કોઈ બહાર ન નીકળતા. માતાજીને યાદ કરો બધાય. જય માતાજી, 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 જય માતાજી.